નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિક વિભાગની કચેરીની સામે રીક્ષા અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો. રિક્ષા બેકાબુ બની અને રિક્ષા પલટી થઈ ગઈ, જેમાં રિક્ષામાં બે થી ત્રણ પેસેન્જરો પણ સવાર હતા, પરંતુ આ અકસ્માતમાં કોઈ પણ જાનહાનિ નથી થઈ, જેના કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. પેસેન્જરને નાની મોટી ઈજા પહોંચી છે. રિક્ષા ચાલકે જણાવ્યું હતું કે સુભાનપુરાથી તેઓ પેસેન્જર લઈને કાળાઘોડા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન અચાનક જ એક્ટિવા ચાલક સાથે અકસ્માત સર્જાયો, જેને લઈને રિક્ષા બેકાબુ બની અને રિક્ષા પલટી થઈ ગઈ. રિક્ષા ચાલક અને પેસેન્જરનો આ અકસ્માતમાં બચાવ થયો છે. Vadodara શહેરમાં અવારનવાર અકસ્માતોના બનાવો સામે આવી રહ્યા છે, તેમાંનો વધુ એક અકસ્માત સયાજીગંજ વિસ્તારમાં પણ સર્જાયો છે, જેને લઈને રિક્ષા ચાલકે Media સમક્ષ માહિતી આપી હતી. અકસ્માત થતાની સાથે જ લોકટોળા પણ ભેગા થઈ ગયા હતા.
કાકા, તમને મોબાઈલ લઈ લો. ખાલી એક મોબાઈલ લઈ લો, નકર ये मोबाइल और रिक्शा वाले का ये चाचा का अभी रहने दो मोबाइल लो કાકા, આ ઘડિયાળ ને
હવે આ હું હેણો હેણો કરું.
હા, એ તમે એક બાજુ આવી જાઓ પેલા, એ રહેવા દો બધું. હા, એ બધું પડી રહેવા દો, કશે જાય નહીં. હા, ભલે વાંધો નહીં, લાવો.
દીખીએ. હા હા.
સુભાનપુરા ગંગા જમનાથી આવતા હતા.
અને શું ઘટના બની?
અહીંયા આગળ એક્ટિવા આમ ઘૂસી ગયો તરત જ, ને અમે અમે કંટ્રોલ કર્યું, કરવા ગયો પણ ના થઈ કંટ્રોલ મારથી.
રિક્ષા પલટી ખાઈ ગઈ.
પલટી ખાઈ ગઈ રિક્ષા.
પેસેન્જર હતા?
પેસેન્જર બે હતા, પેસેન્જર બે છે.
કોઈને વાગ્યું છે?
વાગ્યું વાગ્યું કોઈને નથી.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણભાઈ પંડિત.
આ સયાજીગંજ વિસ્તાર છે અને આ ઘટના એવી બની હતી કે કોઈક એક્ટિવાવાળા ભાઈ પાછળ નાનો બાબો બેઠો હતો અને રિક્ષાવાળા ભાઈ આવ્યા હતા અને રિક્ષામાં એક ઉંમરલાયક માસીને માસા બેઠા હતા. એ બેવ જણને વાગ્યું છે અને રિક્ષાના પલટી ખાઈ ગઈ હતી અને રિક્ષામાંથી એમને ઊંચકીને બહાર કાઢ્યા છે અને એ ઓપરેશનવાળા હતા.
સામે ટ્રાફિક પોલીસે એક પણ ટ્રાફિક
ના, કોઈ ટ્રાફિકવાળા કોઈ હતા નહીં. અને અહીંયા આ વારે વારે આ વારા ઘડી આ બન્યા જ કરે છે કે જેથી કરીને કંઈક એની સમસ્યા દૂર કરે.
ઓકે.